વડોદરા શહેરના નંદેસરી ખાતે આવેલ કલ્પસૂત્ર કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા સતત અગિયારમા વર્ષે પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નંદેસરી જીઆઈડીસીમાં આવેલી કલ્પસૂત્ર કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ધીરુભાઈ કપાસીના જન્મદિન નિમિત્તે મહા રક્તદાન યજ્ઞ યોજાયો હતો, જેમાં નંદેસરી કંપનીના ઉદ્યોગપતિ અને નંદેસરીની આજુબાજુના ગામના લોકોએ બ્લડ ડોનેશન કર્યું હતું. આ બ્લડ ડોનેટ કેમ્પ બાર માર્ચ ધીરુભાઈ કપાસીના જન્મદિન નિમિત્તે દર વર્ષ યોજવામાં આવે છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં બ્લડ કેમ્પના આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે ખાસ ઉપસ્થિતિમાં અટલાદરા સ્વામિનારાયણ મંદિરના સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આ જે ઉમદા કાર્ય છે કલ્પવૃક્ષનું, એ બહુ પાર પડે, કારણ કે મહિનાની આ એમની મહેનત છે કે પંદરસો યુનિટ એમને પાર કરવું છે અને થશે. ધીરુભાઈ કપાસી જોડે વર્ષોથી સાથે હતો અને એમ સમજી લો કે એ કામ સોંપી ગયા છે મને, તો એ એની જોડે સૌ મારો સહકાર પૂરો છે અને આ પંદરસો યુનિટ થશે અને આ બ્લડ ડોનેશન બહુ ઉપયોગી વસ્તુ છે અને એ જ કામ આપણા અહીંના ગામડાઓના બૈરાઓને કુપોષણને લીધે ઉપયોગ થાય છે સોળ વખતે. એટલે આ એક બહુ ઉમદા કાર્ય છે અને એમાં એ સક્સેસફુલ થશે, પંદરસો યુનિટની ઉપર જાય એવી આશા છે.
Good morning all of you. આજે બાર માર્ચે કલ્પસૂત્ર કેમિકલમાં મહારક્તદાનનું કાર્યક્રમનું આયોજન કર્યું છે, જે અમે અમારા જે ફાઉન્ડર છે એમનો જન્મદિન નિમિત્તે, તેરમી માર્ચે એમનો જન્મદિન છે, શ્રી ડીડી કપાસી સર, એમના જન્મદિન નિમિત્તે અમે આ આયોજન કર્યું છે. દર વર્ષે છેલ્લા બે હજાર બારથી દર વર્ષે સોડિયમ મેટલ, હવે જે કલ્પસૂત્ર થઈ ગઈ છે, એનું અમે દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને મોટેથી મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરીને એક સમાજને નોબલ કોઝનું કાર્ય અમે પૂરું પાડીએ છીએ. મારી સર્વને અપીલ છે, નમ્ર વિનંતી છે કે દરેકે દરેક જણે બ્લડ ડોનેશન કરવું જોઈએ. એકવાર બ્લડ ડોનેટ કરવાથી વારંવાર જીવ બચાવી શકાય છે અને એક બ્લડ ડોનેશન ત્રણ જણનો જીવ બચાવી શકે છે. તો સર્વને નમ્ર અપીલ છે કે દરેકે બ્લડ દાન કરવું જોઈએ અને જે કલ્પસૂત્ર કેમિકલ આવા સારા સારા આયોજન કરે છે દર વર્ષે, એમાં આપણે સહભાગી થઈએ અને બ્લડ ડોનેટ કરીએ. રક્તદાન એક મહાદાન છે.